આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ ઇન્ટરનેશનલ સ્કૂલ, નિકોલ, અમદાવાદ દ્વારા સમાજ પ્રતિ સેવા અને માનવતાના સંસ્કારને પ્રોત્સાહન આપવાના હેતુથી જરૂરિયાતમંદ બાળકોને નોટબુક, ચોપડા, કપડાં તથા સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું. આ સેવા કાર્યમાં ગુરુકુલના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું, જે થકી વિદ્યાર્થીઓમાં કરુણા, સહાનુભૂતિ અને સમાજ સેવાના મૂલ્યો વિકસે તેવો ઉદ્દેશ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન સંસ્થા વતી પરમ પૂજ્ય સંત શ્રી યોગેશ્વર દાસજી તથા વેદાંત દર્શન સ્વામીજીની પાવન ઉપસ્થિતિ રહી હતી અને બંને સંતોએ વિદ્યાર્થીઓને સમાજના અંતિમ સ્તર સુધી પહોંચે અને સેવા તેવી પ્રેરણા આપી અને જણાવ્યું કે શિક્ષણ સાથે સંસ્કાર પણ સેવા ભાવના વિકસે તે જ સાચું શિક્ષણ છે. કાર્યક્રમ દરમિયાન જરૂરિયાતમંદ બાળકોના ચહેરા પર આનંદ અને આત્મવિશ્વાસથી ઝળહળી ઉઠ્યો હતો. ગુરુકુળ પરિવાર દ્વારા આ સેવાભાવી કાર્યક્રમ સતત યોજાતો રહે, જે સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. આ કાર્યક્રમ દ્વારા શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ ઇન્ટરનેશનલ સ્કૂલ, નિકોલ ખાતે શિક્ષણ સાથે સમાજ સેવાનું ઉત્તમ ઉદાહરણ ફરી એકવાર સાબિત કર્યું હતું. Star News Gujarati Live, Ahmedabad.